પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આવો જોઈએ ભગવાન શિવને પ્રિય ભસ્મનો મહિમા. એક વખત ઋષિમુનિઓ સુતપુરાણી મહારાજને ભસ્મ સંબંધિત પ્રશ્ન પૂછ્યો. તેના જવાબમાં સુતપુરાણી મહારાજે કહ્યું કે શિવજીના ઉપાસકોએ ભસ્મ ધારણ કરવી જોઈએ, એટલે જ વિધાતાએ ત્રિપુંડ કરવા માટે લલાટને આડું બનાવ્યું છે. વિધિના લેખને પણ મેખ મારવાનું સામર્થ્ય ભસ્મમાં છે. તો આ ભસ્મના કુલ ત્રણ પ્રકારો છે: સ્રોત ભસ્મ, સ્માર્ત ભસ્મ અને લૌકિક ભસ્મ. આવો જોઈએ ત્રણેય ભસ્મનું વિસ્તારથી. સ્રોત ભસ્મ એટલે કે જે ભસ્મ વેદ મંત્રોથી તૈયાર કરવામાં આવી હોય તથા કપિલા ગાયના છાણમાંથી જે ભસ્મનું સર્જન થયું હોય તેને સ્રોત ભસ્મ કહેવામાં આવે છે. પછી છે સ્માર્ત ભસ્મ, એટલે જે ભસ્મ પુરાણોક્ત મંત્રોથી તૈયાર કરવામાં આવે તેને સ્માર્ત ભસ્મ કહેવામાં આવે છે. અને ત્રીજું છે લૌકિક ભસ્મ. આ લૌકિક ભસ્મ એટલે કે જે ચૂલામાં તૈયાર થઈ હોય તેને લૌકિક ભસ્મ તૈયાર કહેવામાં આવે છે. જાબાલ ઋષિએ ભસ્મનો મંત્ર બનાવ્યો. તેમના જણાવ્યા અનુસાર સૌપ્રથમ ભસ્મને જલમાં મિશ્રિત કરવી, તે સમયે નીચે મુજબ મંત્રનું પઠન પણ કરવું. આવો જોઈએ આ મંત્ર: જલમિતિ ભસ્મ, અગ્નિરીતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વાયુરીતિ ભસ્મ, વ્યોમેતિ ભસ્મ. આ મંત્રથી ભસ્મને જલમાં મિશ્રિત કરી શરીર પર તેનું લેપન કરવું. દેવી ભાગવતમાં ભસ્મનો મહિમા વર્ણવવામાં આવ્યો છે, જેની કથા એવી છે. એક સમયે દુર્વાસા મુનિ વૈકુંઠ લોકથી યાત્રા કરીને નરકલોક તરફ આવ્યા. તેમણે મહારૌરવ કુંડ તરફ દ્રષ્ટિ કરી, જ્યાં અનેક જીવાત્માઓ દુખી જોયા. દુર્વાસા મુનિને તે કુંડ તરફ નમ્યા. એ સમયે તેમના લલાટમાં ભસ્મનું ત્રિપુંડ હતું. તેમાંથી થોડીક ભસ્મ આ મહારૌરવ કુંડમાં ખરી પડી અને તેનાથી તે જીવાત્મા દુઃખ મુક્ત થયા. દુર્વાસા મુનિ તો વિદા થયા, પણ યમદૂતોના મનમાં થયું કે આ મહારૌરવ કુંડમાં આટલી બધી પ્રસન્નતા કેમ? એ જ સમયે યમદેવે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનને બોલાવ્યા અને પ્રશ્ન પૂછ્યો કે કુંડમાં જીવાત્માઓ પ્રસન્ન કેમ દેખાય છે? ત્યારે જવાબમાં વિષ્ણુ ભગવાને કહ્યું કે હમણાં દુર્વાસા મુનિ આ કુંડ આગળથી પસાર થયા ત્યારે તેમના લલાટમાંથી થોડી ભસ્મ કુંડમાં ખરી પડી અને આ ભસ્મના પ્રભાવથી જીવાત્માઓ તમામ પાપ બળી ગયા. એ સમયે તમામ દેવતાઓ નરકમાં પિત્રેશ્વર મહાદેવની સ્થાપના કરી.
આ મહારૌરવ કુંડનું નવનિર્માણ થયું. એ સમયે યમદેવે તેમના દૂતોને કહ્યું કે કોઈ વ્યક્તિએ ભસ્મ ધારણ કરી હોય અને તેના કર્મો પવિત્ર હોય તેને યમલોકમાં આવવાની જરૂર નથી. ભસ્મ દેવલોકમાં દેવતાઓને પણ ધારણ કરે છે. આ ભસ્મ દેવતાઓ દેવલોકમાં પણ ધારણ કરે છે. શિવજીની આજ્ઞા છે કે દરેક વર્ણના મનુષ્યોએ ઉત્તમ ભસ્મ ધારણ કરવાનો ત્યાગ કરવો નહીં. ભસ્મના સ્નાનથી ભસ્મના જેટલા કણ પોતાના શરીર પર રહે છે તેટલા જ શિવલિંગોને જ તે ભસ્મ ધારણ કરનારો શરીર પર ધારણ કરે છે. બ્રાહ્મણો, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રો, વર્ણશંકરો, સ્ત્રીઓ, વિધવાઓ, બાળાઓ, સંન્યાસીઓ, દરેક વ્રતધારી આ ભસ્મના ત્રિપુંડની નિશાનીવાળા હોય છે. તેઓ સર્વ પાપોથી મુક્ત છે, તેમાં શંકા નથી. જાણે કે અજાણે ધારણ કરેલી ભસ્મ સમગ્ર મનુષ્યને પવિત્ર કરે છે. જેઓ ત્રિપુંડની નિંદા કરે છે, શિવની નિંદા કરે છે અને જેઓ ભક્તિથી ત્રિપુંડ ધારણ કરે છે તેઓ શિવને ધારણ કરે છે. ભસ્મ વિનાના કપાળને ધિકાર છે, શિવાલય વિનાના ગામને ધિકાર છે અને શિવ પૂજા રહિત જન્મને ધિકાર છે. સ્ત્રીઓએ કેશ સુધી ત્રિપુંડ ધારણ કરવું, તેમજ બ્રાહ્મણ વગેરે અને વિધવાઓએ પણ એ જ રીતે ભસ્મ ધારણ કરવી. એ જ રીતે દરેક આશ્રમવાસીઓએ સમગ્ર પાપનો નાશ કરનારી અને મોક્ષરૂપ ફળ આપનારી ધોળી ભસ્મ હંમેશા ધારણ કરવી. બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ કે સંન્યાસી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર, આ તમામ લોકો વિધિપૂર્વક ભસ્મનું વિલેપન અને ત્રિપુંડ બરાબર ધારણ કરી અને પાપનો સમુદાય છોડીને પવિત્ર બને છે. ભસ્મ ધારણ કરનારો ખાસ ચોરી કરવી, શરાબ પીવા, બ્રાહ્મણ હત્યા, સ્ત્રી હત્યા, ગૌ હત્યા તેમજ વીર હત્યા અને અશ્વ હત્યા જેવા મહાપાપોમાંથી પણ છૂટી જાય છે. એમાં જરા પણ સંચય નથી. પારકું દ્રવ્ય પડાવી લેવું, પારકી નિંદા કરવી, જૂઠું બોલવું, ખોટી સાક્ષી આપવી જેવા અસંખ્ય પાપો આ ભસ્મનું ત્રિપુંડ ધારણ કરવાથી તમામ પાપો નષ્ટ થાય છે. સર્વ ઉપનિષદોનો સાર વારંવાર જોઈ નિર્ણય કરાયો છે કે ભસ્મનું ત્રિપુંડ પરમ કલ્યાણકારી છે. જે બ્રાહ્મણ હોવા છતાં ભસ્મની નિંદા કરે છે તો તે બ્રાહ્મણનો દેહ જ નથી અને મર્યા પછી ઘોર નરકમાં વસે છે.
મહાયાતનાઓ ભોગવે છે, પરંતુ સંપૂર્ણ શ્રદ્ધાભાવથી શ્રાદ્ધ યજ્ઞ, જપ, હોમ અને દેવ પૂજનમાં ભસ્મનું ત્રિપુંડ ધારણ કરી પવિત્ર આત્માવાળો બને છે. તે માણસ મૃત્યુને જીતે છે. સર્વ તીર્થોમાં જે પુણ્ય મળે છે, જે ફળ મળે છે, તે ફળ ભસ્મ વડે સ્નાન કરનારો મેળવે છે. ભસ્મ સ્નાન એ તીર્થ તીર્થ છે. તે દરરોજ ગંગા સ્નાન રૂપ છે. ભસ્મ રૂપે સાક્ષાત શિવજી અને ભસ્મ ત્રણેય લોકને પવિત્ર કરનારી છે. તો ચારેય વર્ણના લોકોએ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, ચારેય વર્ણના લોકોએ ભસ્મનું ત્રિપુંડ અવશ્ય કરવું. જેના શરીર ઉપર અતિશય પુણ્ય આપનાર એક પણ રુદ્રાક્ષ ન પહેર્યો હોય અને જો લલાટમાં ત્રિપુંડ ન હોય તો તેનો જન્મ નિરર્થક ગણાય. આમ ભસ્મનો મહિમા અનેક ગણો.